આયોજન કરવામાં આવ્યું. અ, બાળકો માટે આ મોંઘીબા સ્કૂલના હાલ નવ રૂમ બની રહ્યા છે નવા બે માળના. તો સાથે સાથે સ્કૂલના બાળકો પણ ખુશીમાં જોડાયા. તો વહેલી તકે સરસ મજાનું એક આ વડિયાને સ્કૂલ મળી રહી છે બાળકોના શિક્ષણ માટે, તો સરસ કામ થઈ રહ્યું છે. કૌશિકભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન કે વડિયા વિસ્તારને આવી સરસ મજાની
ઈશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગત્મિતાય નાગાનનાય શ્રુતયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. સર્વકાર્યાસિદ્ધ્યાર્થે સર્વકાર્યાસિદ્ધ્યાર્થે સર્વકાર્યાસિદ્ધ્યાર્થે. ત્યાર પછી આપણે પૃથ્વી માતાને આપણે ખોદવાની છે.
રેડી.